1476 કલરવાળું છે. 1476. 1291 ખાખી હો.
70, 13 70, 75, 13 71.
1291. 1371. 1371.
15, 20, 25, 30, 35, 40, 35, 40, 45, 13 45. Hello Jayeshbhai, લેવું 13 45, 50, 55, 13 55, 60, 65, 13 65, 70, 13 80, 85, 13 85, 90, 90, 95. 5, 10, 15, 25, 30, 35, 14 35, 40, 14 36.
1436 દાળબર ટાઈપ છે, વજનવાળું માલ સારો છે, ચોખ્ખો અને વજનવાળો. ઓમ ખાખી કલર ને.
30, 50, 14 50, 55, 60, 65, 70, 14 70, 75, 14 75, 71.
1471 કલર વાળું, 1471.
હવે 13 પૂરા. 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 13 90, 13 90, 95, 14, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45.
1441. 1441 દાળ બર ટાઈપ છે, સુપર વજનવાળું છે. 5 કિલો માલ દાળ બર છે ખાકેલું.
13 25, 50, 55, 75 કરું.
1366 હરવું નબળું ને લાલ. 1366.
75, 1400, 1400, 10,
1406. 1406.
30, 14 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, 14 60, 14 નથી ને કોઈ? 14.
1456 કલર વાળું છે. 1456 ધાણી કલર વાળી 1456.
55, 60, 13 60, 65, 70, 75, 80, 1380, 85, 1381 મારો.
1381, 1381. ધાણાની અંદર આ પાલ છે બધા અને આ છાપરું ભરેલું. આજ 5-10 રૂપિયા જેવી બજારો સારી છે. વાયદા ધીમે ધીમે સારા થયા છે, 5-10 સારું છે. બાકી જનરલ યથાવત બજાર એમને ટકેલે. તો લાઈવ હરાજી માણી રહ્યા છો યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva 555માં.